જય મા મમ્મા. આપણી સવાર થઈ ગઈ છે. હવે આપણે ખાલી કરવાનો વારો આવી ગયો છે. હવે આપણે જઈએ છીએ ખાલી કરવા. આપણે હવે ગાડી જઈએ છીએ ખાલી કરવા અંદર, કંપની અંદર. હવે આપણે જઈએ છીએ ગાડી ખાલી કરવા કંપનીની અંદર. ભાઈ, આપણે કાંટાની બાજુમાં હવે આ રીતે બીજો ગેટ આવે છે, ત્યાં એન્ટ્રી કરાવીએ છીએ, પછી કાંટા ઉપર ચડાવશું. આપણે કાગળિયા ઓકે કરાવીને હવે આપણે અંદર જઈએ છીએ. બધા કમ્પ્લીટ કરાવી લીધા કાગળિયા કંપની અંદર. ભાઈ, તો આપણે કંપની અંદર આવી ગયા છીએ. હવે જોઈએ ક્યારે ખાલી થાય. પાંચ, ચાર પાંચ ગાડીઓ આગળ છે. આવી રીતે ગાડી ઊંચી થાય છે જેક ઉપર. ભાઈ, તો આપણે ખાલી થઈ ગઈ છે, હવે નીકળીએ છીએ આગળ. ભાઈ, આપણે ઘઉં લોડ કરવા જઈએ છીએ સામત્રાના પ્રાંતિજ કરીને, પાંતી કરીને ગામ છે. ભાઈ, તો આપણે મિતાણા પાસે પહોંચીએ છીએ. મિતાણા આ ડેમ આવે છે. ભાઈ, આપણી ટ્રેન આવી ગઈ હો. ટ્રેન, ફાટક બંધ થઈ ગયો ભાઈ, ફાટક બંધ થઈ ગયો. ભાઈ, તો આપણી રાતે ગાડી અગિયાર વાગ્યાના વાગે લોડ થઈ હતી. અગિયાર વાગે આપણે બિલ બિલ મળીને પછી નીકળ્યા હતા, એટલે રાત આખી આપણે ગાડી હલાવી છે. અત્યારે મિતાણા પાસે પહોંચ્યા છીએ, મિતાણા. ભાઈ, તો આપણે મોરબી કને પહોંચી આવ્યા છીએ, મોરબી. તો ભાઈ, માળી આવી એટલે ટ્રાફિક હોય હોય ને હોય. સિંગલ રોડ ચાલુ છે, ઓ બાજુ ચાલુ છે, જાવકનો એક જ રોડ ચાલુ છે ભાઈ. અમે રોંગ સાઈડમાંથી હાલે આવ્યા છે. ઓ ભાઈ, રોંગ સાઈડમાં શું કામ આવો છો? બીજાને ટ્રાફિક કરાવી નાખો છો ભાઈ, બીજી ગાડીઓને. ભાઈ, આવી રીતના ટ્રાફિક છે. એક રસ્તો આ બાજુ ચાલુ છે, બે આ બાજુના ચાલુ છે. જો ટ્રાફિક ભાઈ, માળિયા પહોંચીને ટ્રાફિક ન હોય તો મજા ના આવે ભાઈ. ત્યાંથી મજા આવે, ત્યાંથી આવે. જો ટ્રાફિક, બહુ ટ્રાફિક છે હો. સુરત બારી પુલિયા પાર થઈ ગઈ છે એવી ટ્રાફિક લાગે છે. ટ્રાફિક, ટ્રાફિક ભાઈ, માળિયા ટ્રાફિક. ભાઈ, તો આપણે સુરત બારી પુલિયા ઉપર પહોંચીએ. સુરત બારી ભાઈ, ભાઈ.
તો ભાઈ, આપણે ભુજ પહોંચવા આવ્યા છીએ, ભુજ. આજે એટલી ગરમી હતી ભાઈ, એટલી ગરમી હતી કે સવારના સમજી લો કે આપણે નવ વાગે રાજકોટથી નીકળ્યા હતા. અત્યારે સાડા પાંચ છ વાગે છે, આપણે હજી ભુજ નથી પહોંચ્યા. ભુજ પહોંચવામાં હજી વાર છે, દસ ખંડ કિલોમીટર છે. આજે એટલી ગરમી હતી, એટલી ગરમી હતી, ગાડીને સમજી લો કે આરામ જ લીધો છે. અમે ટાયર બાયર ઉડી જાય, કોણ ઉપાધિ કરે? એના કરતાં એક દી મોડી ખાલી થાય ચાલે ભાઈ. ભાઈ ભાઈ, સાંજનો ટાણો છે, વ્યૂ આવે છે મસ્તીનો ભાઈ. ભાઈ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ભાઈ. ભાઈ, તો ભાઈ, આપણે ડેસલ પર અહીંયા સામત્રા હોઈએ છીએ. સામત્રા સર્વિસ સ્ટેશન હોટલ છે, ત્યાં હોઈ જઈએ, હવારના ખાલી થશે. તો ભાઈ, હવે આપણે સુવાની તૈયારી કરીએ છીએ. હવે થઈ રહ્યા, થાકી રહ્યા છીએ, એકલા ગયા હતા એટલે. આજે તડકો કેવો હતો, આજે હાલત બહુ ખરાબ કરી નાખી તડકો. શું કરીએ ભાઈ? એક સરપ્રાઈઝ છે, વિશાલભાઈ કાલે આવે છે. જોઈએ, વિશાલભાઈ કહેતા સરપ્રાઈઝ દેવી છે, શું છે હવે કાંઈ ખબર નથી, કે કાલે મામા આવીને પછી કે આપણી વાત જોઈએ.